નમસ્કાર, હું છું કુંજ, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રાથમિક શિક્ષણ વિભાગ માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો રાજ્ય સરકારે પગાર ધોરણમાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. તો પાસઠ હજાર પ્રાથમિક શિક્ષકોને ચાર હજાર બસો ગ્રેડ પેની રાજ્ય સરકારે ભેટ આપી છે. આની સાથે જ પચીસ છ બે હજાર ઓગણીસનો શિક્ષણ વિભાગનો પરિપત્ર રદ કર્યો છે. અત્રે નોંધનીય છે કે પ્રાથમિક શિક્ષકો ગ્રેડ પેની માંગ સાથે આંદોલન કરી રહ્યા હતા. તો સરકારની જાહેરાત બાદ શિક્ષકોનું આંદોલન સમેટાયું છે.
મુખ્યમંત્રીશ્રીની કક્ષામાં અધિક અધ્યક્ષસ્થાને ગઈકાલે જે નિર્ણય થયો હતો એ પ્રમાણે આજે વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને રાજ્ય સરકારે સોળ સાત વીસથી જે ઠરાવ સ્થગિત કર્યો હતો એ ઠરાવ હવે રદ કરવાનો નિર્ણય કર્યો છે. એટલે જે શિક્ષકોને ચાર હજાર બસો રૂપિયાનું પગાર ધોરણ આપવાનું જે પ્રશ્ન હતો એનું યોગ્ય રીતે નિરાકરણ આવ્યું છે. એટલે કે જે શિક્ષકોને ચોવીસો રૂપિયાનું પગાર ધોરણમાં આવતા હતા એને વધારીને ભૂલથી જે પરિપત્ર અગાઉ પણ અમે આ જાહેર કરેલું જ હતું અને સ્થગિત કરેલું હતું, એ પરિપત્ર રદ કરી બધા જ શિક્ષકોને નવ વીસ એકત્રીસ એ પ્રમાણે જે વર્ષો એમની નોકરીના પૂર્ણ થાય એ પ્રમાણે તબક્કાવાર એમના પગાર ધોરણમાં પણ સુધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને સમગ્ર રાજ્યમાં હવેથી શિક્ષકો માટે પ્રમોશન માટે, બઢતી માટે કોઈ પરીક્ષા લેવાની રહેતી નથી અને શિક્ષકોને નવ વીસ એકત્રીસ એ પ્રમાણે પગાર ધોરણ આપવાનું નક્કી કરવામાં આવે છે.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે અમે ઘણા સમયથી માગણીઓ કરતા હતા અને છેવટે અમારે આંદોલન પણ કરવા પડ્યા, પરંતુ આજે અમારી માગણી સ્વીકારાઈ છે. પરિપત્ર સ્થગિત થયેલો રદ કર્યો છે અને ફરીથી બેતાલીસો ગ્રેડ પે સરકાર આપવાની છે. અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી, માન્ય શિક્ષણ મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે અમે તેત્રીસ દિવસ સુધી દરેક જિલ્લાને રોજ પચાસ પચાસ શિક્ષકોએ ગાંધીનગર આવી અને ધરણા પ્રદર્શન ઉપર બેસવાની જે ઘોષણા કરી હતી એને અમે હવે રદ કરીએ છીએ. આજથી અમારું આંદોલન હવે બંધ રહેશે. આજે ગાંધીનગરના મિત્રોએ આંદોલન કર્યું હતું, એમને પણ અમે અત્યારે આપણા દ્વારા મેસેજ આપીએ છીએ કે એમને ડિટેન કર્યા છે, એમને પણ મુક્ત કરશે. હવે અમારું આંદોલન પૂરું થયું છે.